હે, તને પાંખો આવી ગઈ છે, સીધો રેજે. આ શબ્દ છે જે પોતાને દરિયાપુરની દીકરીનું ટાઇટલ આપતા કોંગ્રેસના જ નેતા ઝીલ શાહના. ઝીલ શાહ છે તેમનો બે વિવાદ સામે આવ્યા છે અને તેને લઈને જે કોંગ્રેસમાં આંતરિક વિવાદ છે તે હવે મોરચે લાગ્યો હોય તેવું લાગી રહ્યું છે અને આ વિવાદની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. જે રીતે રાહુલ ગાંધી છે તે કોંગ્રેસને મજબૂત બનાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, પણ આ પંજો મજબૂત બને તે પહેલા જ તૂટી રહ્યો છે અને હવે લાગી રહ્યું છે કે રાહુલ ગાંધી લોકસભામાં કે વિધાનસભામાં કોંગ્રેસને મજબૂત બનાવવાની વાત કરે તે પહેલા તેમણે આંતરિક વિવાદનું પણ કદાચ સોલ્યુશન લાવવું પડશે, કારણ કે અહીં તો જે શહેરમાં જ કોંગ્રેસના જે નેતાઓ છે તે બાખડી રહ્યા છે અને બાખડી રહ્યા છે અને જાણે એકબીજાની નિમણૂક થતાં તેને કોઈ અભિનંદન પાઠવે તેવું પણ તેઓને ગમતું નથી અને આંતરિક વિવાદ છે તે હવે ખુલ્લે પડી ગયો છે. અને એટલે જ અમદાવાદ શહેરના કોંગ્રેસના મહિલા પ્રમુખ છે ઝીલ શાહ, તે એક વિડીયોમાં કોઈને જે વ્યાજે પૈસા આપેલા છે તે અજાણી વ્યક્તિને ધમકાવી રહ્યા હોય છે, તો સાથે સાથે જે અમદાવાદના કોંગ્રેસના પ્રમુખ તરીકે સોનલબેન પટેલની નિમણૂક થાય છે અને આ નિમણૂક થતાં જ એક કાર્યકર્તા છે સાગર, જે સોનલબેન પટેલને અભિનંદન પાઠવતા મેસેજ કરે છે અને આ મેસેજ કરતા જ સાગરને આ કોંગ્રેસના ઝીલ શાહ છે તેઓ અટકાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે તને સીધો રેજે, પાંખો આવી ગઈ છે, અને તેને ધમકાવી રહ્યા છે. તેના ઘરે જઈને પણ માર માર્યો હોવાના પણ ગંભીર આક્ષેપો લાગ્યા છે અને સાથે સાથે જ શું કહી રહ્યા છે પહેલા સાગર અને સાગરના માતા પિતા, તમે તેમને પણ સાંભળી લો.
હું ડબગર સાગર કોંગ્રેસ સાથે સંકળાયેલો છું અને ઝીલ શાહે આવી રીતે ધાક ધમકી આપી. પછી રાતે આવીને, શનિવારે રાતે આવીને મને માર્યો છે મુકેશે અને ઝીલ શાહે.
શું કર્યું હતું?
ઝીલ શાહે એમણે કે બીજામાં કોમેન્ટ કેમ મારી તે સોશિયલ મીડિયા પર, ફેસબુક પર, એવી રીતે એમના અભદ્ર મેસેજ લખ્યા અને રાતે એને ધાક ધમકી આપી. પછી મને આચાલકી કરી અને માર્યો ઘરમાં ઘૂસીને.
શું ધમકી આપી?
તો તને બહુ પાંખો આવી ગઈ છે, આમ આવી ગઈ છે અને અભદ્ર મેસેજ લખ્યા હતા સાહેબ.
તમારી શું આશા છે પોલીસ પાસેથી?
અમારી પર હુમલો પાછળથી કરે. અમે તો બે ત્રણ જણા ખબર આવી કે તમે સમાધાન કરજો. મેં કીધું સમાધાન કરીએ પણ જવાબદારી કોણ લે છે?
હા
અમારે કાલે લોકો બીજા જોડે અમને માર રસ્તામાં કરાવે છોકરા ઉપર ને અમારી પર અડધી રાતે કરે.
હા
હું એટલે અમે આ ઘર ખુલ્લું હોય છે અડધી રાતે, કોઈ રહેતું નથી અહીંયા રોડ ઉપર.
હા
અમારી કને મહેનત મજૂરી કરીને અમે ખાઈએ છીએ સાહેબ.
હા
અમે કાંથી બીજે રહેવા જઈએ સાહેબ, ભાડા તોળા ભરીએ.
હા
બે છોકરા ઘર ચલાવે છે એટલે હું મહેનત કરું લોકોની દુકાનોનું, શાકભાજીના ને એવા દૂધના પૈસા કાઢું બેસીને મહેનત મજૂરી કરીને સાહેબ.
હા હા
ને તમે જ આવું ત્યારે હેરાન કર્યા ને કોઈ દાડો અમારે લેનદેન કશું કરવાનું, કોઈનું ખાતા નહીં, કોઈનું ચાય નહીં, કોઈનું પાણી અમે કોઈના ઘરનું નહીં પીતા.
હા.
અમારી મહેનતથી અમે જીવીએ છીએ કેટલા ટાઈમથી.
એવા ખોટા સંસ્કાર બી નથી આવેલા અમે કોઈને છોકરાઓને.
કાળો શર્ટ વાળો ને પેલો ઝીલ શાહ મને નખ માર્યા, જો બધા નખ માર્યા હતા અહીંયા ને ધક્કો માર્યો મને, હું હમણાં પડી જાત.
હા. અચ્છા. હા, શું કર્યું આવીને?
એ ખબર અંદર ઘૂસીને એકદમ જ મારવા માંડી.
ભાઈ વાતચીત ના કરે
હા, શું કીધું?
વાતચીત ના કરી કશું ને, એકદમ અંદર ઘૂસીને મારવા માંડી. આ રીતે કોઈના ગરીબોને મરાતા હોય?
છોકરાનું કઈ થઈ જાય તો?
છોકરાને કઈ થઈ જાય તો, મારો છોકરો મરી જાય તો શું કરે?
ઘરથી હવે બોલતો નતો, બે દાડા સુધી તાવ આવી ગયો એને,
બે દાડા તાવ આવ્યો ને ખાધું નહીં બચારા છોકરા મારા.
નોકરીના દિવસો પડે.
તો આ હતા સાગર અને સાગરના માતા પિતા કે જેમણે ઝીલ શાહ કોંગ્રેસના મહિલા પ્રમુખ છે તેના ઉપર ગંભીર આરોપ કર્યા છે અને તેમણે કહ્યું છે કે ઝીલ શાહે ઘરે આવીને અમારા દીકરાને માર્યો છે અને આને લઈને જ જે સાગર ડબગર છે તેમણે પણ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ હવે આગળના શું એક્શન લેશે એ તો આવનારો સમય બતાવશે, પણ આ વિવાદ છે તેને રાજકીય ષડયંત્ર ગણાવી રહ્યા હોય તેવું પણ કોંગ્રેસના મહિલા પ્રમુખ ઝીલ શાહ કહી રહ્યા છે. શું કર્યા છે ઝીલ શાહ, તમે તેમને પણ સાંભળી લો.
જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે કે ભાઈ કાર્યકર્તાના ઘરે જઈ અને મેં એમને હાથ ચાલાકી કરી, મારામારી કરી, ગાળો બોલી, એ વાતમાં કોઈ તથ્ય નથી, કારણ કે એ લોકો પાસે કંઈક સીસીટીવી ફૂટેજ છે, એમાં પણ મેં ક્યાંય કોઈ હાથ ચાલાકી કે મારામારી કરેલી નથી દેખાતી. અને જે મુદ્દો છે એ મુદ્દો ના ઉપજી શક્યો તેના માટે આ વ્યાજ વટાવનો જે ખોટી રીતે ઉપજાયેલો મુદ્દો એ ઉપજાવવામાં આવ્યો છે અને એમાં મીડિયાનો સહારો લેવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનનો પણ એ લોકોએ સહારો લીધેલો, પરંતુ તેમાં પણ ક્યાંય કંઈ મારું એ લોકો પ્રૂફ ના આપી શકે એટલે મીડિયાનો સહારો લઈ અને એ લોકો મને ખોટી રીતે જે પણ કરતું હોય એની હું તપાસ કરીશ. મને આઈડિયા નથી આગળ ઉપર, પણ એ લોકો મને ખોટી રીતે બદનામ કરવા માટે આ એક કાવતરું રચવામાં આવેલું છે અને અત્યારે એવું લાગી રહ્યું છે કે એનો હું ભોગ બનેલી છું.
ઇલેક્શનને ધ્યાનમાં લઈને આવું થઈ છે?
હા, બની શકે કે આગળ ઉપર હું મજબૂતાઈથી કામ કરી રહી છું. અમદાવાદ શહેર મહિલા પ્રમુખ તરીકે હું મારા વોર્ડમાં પણ લોકો મને દરિયાપુરની દીકરીના ટાઇટલથી ઓળખે છે, એટલે બની શકે કે એ પણ આગળ ઇલેક્શન આવી રહ્યા છે તો એને ટાર્ગેટ કરીને પણ થઈ શકે.
તો આ હતા કોંગ્રેસના જ મહિલા પ્રમુખ ઝીલ શાહ. તમે તેમને પણ સાંભળ્યા હતા કે તેઓ કહી રહ્યા છે કે હું સારી રીતે કામ કરી રહી છું, તે કોઈને ગમતું નથી, એટલે મારી પાછળ આ રાજકીય ષડયંત્ર રચવામાં આવ્યું છે. ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે આ વિવાદમાં સાચું શું છે, કારણ કે સાગર ડબગરે પોલીસમાં પણ અરજી નોંધાવી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ આના ઉપર શું એક્શન લે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા માટે navajivan news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.